કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે ધોરણ દસમાં ચેપ્ટર નંબર આઠમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકમાં પ્રશ્ન આઠ લઈને આવ્યો છું. તો જોઈએ આઠમા પ્રશ્નમાં આપણને પ્રશ્નમાં જો ત્રણ કોટ એ બરાબર ચાર હોય તો નક્કી કરો કે આ કિંમત અને આ કિંમત છે એ છે કે નહીં એવું ચેક કરીને આપવાનું છે. તો જોઈએ, સૌપ્રથમ આ જે કિંમત આપેલી છે એને નીચે લખીએ ત્રણ કોટ એ બરાબર ચાર. હવે ત્રણ છે એ નીચે જવા દઈએ એટલે કોટ એ બરાબર ચારના છેદમાં ત્રણ. દર વખતે કરીએ એમ પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીએ. એ પહેલાં કાટકોણ ત્રિકોણનો ઉપયોગ કરીએ. કાટકોણ ત્રિકોણમાં એ બી સી નામ આપી દઈએ. બી છે એ કાટખૂણો થશે અને એની સામે છે કર્ણ થશે. એટલે કોટ એની કિંમત આપી છે તમને, એટલે ખૂણા એની વાત કરેલી છે. ખૂણા એ પ્રમાણે કોટ એટલે કે ટેનનું વ્યસ્ત છે. ટેનમાં આવશે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ આવે, પરંતુ આમાં શું આવશે? પાસેની બાજુ. ઉપર આપેલી છે પાસેની બાજુ, તો પાસેની બાજુ થશે આ અને સામેની આની સામેની બાજુ થશે આ, એટલે આપણને આ મળશે ત્રણ. આનું ઉલટું કરી નાખો એટલે તમને કોટ મળી જાય, એટલે આવશે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ, એટલે કે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. હવે બે બાજુ હોય તો આપણને ખ્યાલ છે દર વખતે કરીએ એમ ત્રીજી બાજુ મેળવીએ. પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીએ. કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુઓનો વર્ગ, એટલે કે એ બીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. એ બીની કિંમત આપી છે ચાર, તો ચારનો વર્ગ વત્તા બીસી એટલે આપ્યા છે ત્રણ, તો ત્રણનો વર્ગ. ચારનો વર્ગ થશે સોળ અને ત્રણનો વર્ગ થશે નવ, બંનેનો સરવાળો થશે પચીસ. હવે એસીના વર્ગ બરાબર એસીના વર્ગ બરાબર પચીસ મેળા, એટલે આને વર્ગ દૂર કરો એટલે સામે વર્ગમૂળ થઈ જાય અને પચીસનું વર્ગમૂળ નીકળશે પાંચ, એટલે એસીની કિંમત આપણને મળશે પાંચ. તો અહીંયા લખીએ આપણે પાંચ. હવે આપણને પ્રશ્નમાં ડાબી બાજુ પહેલાં મેળવીએ પછી જમણી બાજુ મેળવશું. આ ડાબી બાજુ મેળવી લઈએ અને પછી આ જમણી બાજુ મેળવીએ. તો એક ઓછા ટેન વર્ગ એ છેદમાં એક વત્તા ટેન વર્ગ એ. હવે એક ઓછા ટેનની કિંમત શું થશે? ખૂણા એ માટે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. સામેની બાજુ આપી છે ત્રણ, છેદમાં પાસેની બાજુ એનો વર્ગ, નીચે એક વત્તા સેમ ત્રણના છેદમાં ચાર એનો વર્ગ. બંનેનો વર્ગ કરીએ તો ત્રણનો વર્ગ થશે નવ, ચારનો વર્ગ થશે સોળ, સેમ નીચે એક વત્તા નવ છેદમાં સોળ. હવે લસા લઈએ, આને આની સાથે ગુણીએ એટલે આપણને કેવું મળશે? સોળ એકા સોળ માઇનસ નવ છેદમાં સોળ અને એનાય છેદમાં સોળ એકા સોળ વત્તા નવ છેદમાં સોળ. આ સોળ ને આ સોળ ઉડી જશે. સોળ માઇનસ નવ કરો એટલે મળશે સાત અને નીચે આવશે પ્લસ કરો એટલે પચીસ. હવે જમણી બાજુ મેળવીએ. જમણી બાજુ બરાબર આપણને આપ્યું છે કોસ વર્ગ એ ઓછા સાઇન વર્ગ એ. તો ખૂણા એ માટે છે આપણે કિંમત ગોતવાની છે. કોસ એટલે પાસેની બાજુ, પાસેની બાજુ છેદમાં કર્ણ, એટલે ચાર આવશે પાસેની બાજુ અને કર્ણ આવશે પાંચ, એટલે ચારના છેદમાં પાંચ એનો વર્ગ ઓછા સાઇન વર્ગની વાત કરેલી છે તમને, તો સાઇન વર્ગ આવશે સામેની બાજુ, સામેની બાજુ ત્રણ છેદમાં કર્ણ પાંચ એનોય વર્ગ. ચારનો વર્ગ થશે સોળ, પાંચનો વર્ગ થશે પચીસ, એવી રીતે ત્રણનો વર્ગ થશે નવ, પાંચનો વર્ગ થશે પચીસ. હવે નીચે સરખું હોય તો ઉપર છે આરામથી આપણે બાદબાકી કરી શકીએ છીએ. તો આપણે બાદ કરશો એટલે સાતમાંથી, સોરી, બાદબાકી કરશો એટલે સીધા તમને સાત મળશે, એટલે સાતના છેદમાં પચીસ જવાબ આવશે. એનો અર્થ એવો થયો, ડાબી બાજુ અને જમણી બાજુ કેવી મળી? સરખી. તો આપણે શું લખી શકીએ કે ડાબા બરાબર જમણી બાજુ, ડાબા બરાબર જબા, બંને બાજુ કેવી છે? સરખી છે. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીં રાખીએ છીએ. હવે પછીના પ્રશ્ન છે એ આગળના લેક્ચરમાં હું લઈને આવીશ.